સોમનાથ મંદિર પાસે આજે કેટલાક લોકો ઘર વિહોણા થયા છે, કારણ કે વર્ષોથી રહેતા અહીંયા લોકોના ઘર પર બુલડોઝર ફરે છે. લોકો વિરોધ કરવા રસ્તા પર ઉતરી આવે છે, સાથે ધારાસભ્ય પણ આવે છે અને સ્થાનિકોની સાથે ધારાસભ્યની પણ અટકાયત થાય છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સોમનાથ મંદિર નજીક આવેલી જગ્યા પર આજે તંત્ર બુલડોઝર લઈને પહોંચતા મામલો ઉગ્ર બન્યો હતો. પોતાના ઘર પર બુલડોઝર ચાલતા સ્થાનિક લોકો વિરોધ કરવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તેમની સાથે ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ વિરોધમાં જોડાયા હતા. જોકે પોલીસે ધારાસભ્ય સહિત વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરીને ઘરો પર બુલડોઝર ફેરવાનું શરૂ કર્યું છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાના આક્ષેપ છે કે સાહીઠથી સિત્તેર વર્ષીય અહીંયા ગરીબ લોકો રહે છે અને કોઈ નોટિસ આપ્યા વગર ત્રણ દિવસ પહેલા લાઇટ કનેક્શન કાઢી નાખવામાં આવ્યા અને આ લોકો વેરો અને લાઇટ બિલ પણ ભરતા હોવાના તેમના પુરાવા છે તેમની પાસે, અને રજૂ કરવા છતાં પણ કલેક્ટર પોતાની પેઢી સમજીને બેઠા છે.
આજે સોમનાથ દાદાનું સાનિધ્ય છે, ત્યાં સર્કલ આવેલું છે, દાદાના દર્શન કરવા જઈ શકે. તેમની સામે જે લોકો, જે ગરીબ લોકો અંદાજિત સાઠ કે સિત્તેર વર્ષથી રહેતા હોય છે અને એને તંત્ર દ્વારા કોઈ નોટિસ નહીં કે કંઈ કીધા વગર એમને ત્રણ દિવસ પહેલાં એમના લાઇટ બિલ કાઢી કાઢી નાખવામાં, મીટરો કાઢી ગયા છે. અને ત્યાં એમની પાસે સાઠ સિત્તેર ઘણા વર્ષોથી એ એ નગરપાલિકાને જે વેરો પણ ભરે છે, જે લાઇટ બિલ છે એ પણ એમના નામે છે, કૂપન પણ એમના નામે બોલે છે, અહીંનું એડ્રેસ બોલે છે, એ તમામ પુરાવા છે. એ પુરાવા રજૂ કરવા છતાં પણ અહીંના કલેક્ટર જે પોતાની આ પેઢી સમજે છે, એ ગરીબ માણસો હોય કે કોઈ હિન્દુ હોય, મુસ્લિમ હોય, મંદિર હોય, મસ્જિદ હોય, એ કોઈ કાયદો કે કાયદાને નેવે મૂકી અને બાબા સાહેબ આંબેડકરના પણ બંધારણને નેવે મૂકી અને તંત્રને મોકલી દે છે. ત્યારે આ લોકોને કોઈ પણ કારણ દાદાગીરી કરી અને મીટર લઈ ગયા. આજે સવારે આવ્યા અને કીધું કે આ તમારું demolition કરવામાં આવશે. મામલતદારને મોકલ્યા એટલે મને જાણ થઈ, તાત્કાલિક હું આવેલો અહીંયા અને મેં પૂછેલું. આ લોકોએ કાલે પરમ દિવસે કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી દીધી છે. મામલેદાર, કલેક્ટર અને પીજીવીસીએલને નોટિસ પણ કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. એટલે આ કોર્ટ મેટર છે, કાયદો કાયદાને નેવે મૂકીને કામ કરવાનો પ્રયત્ન કરે છે. મેં પોલીસ તંત્રને પૂછ્યું તો પોલીસ તંત્રએ કીધું કે અમને કોઈ, મેં કીધું તમારી પાસે demolition નો ઓર્ડર છે, તો કીધું કે અમારી પાસે કોઈ demolition નો ઓર્ડર નથી, અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે, અહીં બધા શાંતિથી બેઠા છે. અને જો આના માટે માટે પણ આજે કોઈ પણ હવે સોમનાથની પ્રજા, હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થવાનો છે, કારણ કે આ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે, મંદિર પણ નડે છે, મસ્જિદ પણ નડે છે, ગરીબ માણસો પણ નડે છે. તો આ કલેક્ટર શું કરવા માંગે છે? આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે છે? હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે અને એને ઈશારા કરી રહ્યા છે અને ગરીબ માણસોને હેરાન કરી રહ્યા છે. ત્યારે હું એને જાહેરમાં ચેલેન્જ આપું છું કે તમારામાં તાકાત હોય તો હોટલો છે બિનકાયદેસર છે, બિલ્ડિંગો બિનકાયદેસર છે, પાર્કિંગની વ્યવસ્થા નથી. આજે ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરો છે, અને એ એ તમારામાં તાકાત હોય તો ન્યા મારી સાથે આવો, હું તમારી સાથે રહીશ અને એ પાડીને બતાડો. પણ આ ગરીબ માણસોને હેરાન કરવાનો પ્રયત્ન, મંદિર પાડવાનો પ્રયત્ન, ગૌશાળા પાડવાનો પ્રયત્ન, મસ્જિદ પાડવાનો છે. આ સોમનાથની પ્રજા વર્ષોથી શાંતિપૂર્વક રહેતી હતી. આ કલેક્ટરે આવી ને અમારી પ્રજાને માં અશાંતિ ફેલાવી દીધી છે. પણ એના માટે સોમનાથની પ્રજા સો ટકા લડશે અને ન્યાય માટે થઈને લડશે અને અમે એને કરીને બતાડશું.
ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યો છે કે ગીર સોમનાથ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે, મંદિર નડે છે અને મસ્જિદ પણ નડે છે અને ગરીબ માણસો પણ નડે છે. આ કલેક્ટર ભાજપના એજન્ટ છે અને ધારાસભ્યએ ચેલેન્જ આપતા કહ્યું છે કે તાકાત હોય તો હું હોટલ અને બિલ્ડિંગો જે ગેરકાયદેસર છે તેના નામ આપું, તેને પાડીને બતાવો, તાકાત હોય તો. તો બીજી બાજુ ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ કહ્યું છે કે સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું અને આ અંગે નોટિસ આપવામાં આવી હતી અને તમામ કાયદાકીય પ્રક્રિયા બાદ કામગીરી કરવામાં આવી રહી છે.
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે demolition માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે demolition ચાલુ છે.
સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી demolition ને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ બસો પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સોમનાથ ગુડલક સર્કલ પાસે આવેલી સરકારી જમીન સર્વે નંબર આઠસો એકત્રીસ પર તંત્ર દ્વારા મોટું demolition હાથ ધરવામાં આવ્યું છે અને આ જમીન પર સિત્તેરથી વધુ રહેણાંક મકાનોનું દબાણ હતું અને વહેલી સવારે પ્રાંત અધિકારી, મામલતદાર અને નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના અધિકારીઓની આગેવાનીમાં પોલીસ બંદોબસ્ત સાથે demolition ની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. દબાણકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું અને મહિલાઓએ રસ્તા પર સૂઈને કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો અને તંત્રની સમજાવટ બાદ પણ વિરોધ ચાલુ રહેતા પોલીસે બળ પ્રયોગ કર્યો અને ધારાસભ્ય સહિત પંદર લોકોની અટકાયત કરવામાં આવી. ધારાસભ્યને એલસીબી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા છે. સાથે જ સ્થાનિક લોકોની પણ અટકાયત કરી લેવામાં આવી છે, જેમણે રસ્તા પર ઉતરીને વિરોધ કરી રહ્યા હતા. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.